હેલો ગાઈઝ, તો welcome back to my new vlog. તો સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગમાં. ને આજે આપણે જવાનું છે ભેંસા સારવા, એટલે કે ક્ષેત્રે. એટલે તમે બન્યા રહેજો વ્લોગમાં અને હું તમને આખા વ્લોગમાં બતાડશું આપણું ખેતર ને બધું. એટલે આગળ નેક્સ્ટ ગો. તો જઈએ છીએ આજ આપણે ભેંસા સારવા. ભેંસા લઈને સારવા નીકળી પડ્યા છે આપણે. હવે કેહરા વીડિયો બનાય. શું કમલેશભાઈ, શું કહેવા માંગો તમે? નહીં કેવું?
એ વાત એક વાત.
ના ના, વાત નહીં.
ના, મન માતા બીજી એક.
આપણે હવે મફતના બાઇકમાં બેસી ગયા ધનજીભાઈ ના. ધનજીભાઈ અમને કેટલી બદલી છે?
બસ શેઠ પાટી.
પાટી એમ ને, બરાબર. સુરેશભાઈ આવી ગયા છે.
હા, વિક્રમભાઈ ભેંસાને દાયરા છે આગળ.
એ આપણે જ સારવાની છે ક્ષેત્રે.
એનામાં વિક્રમભાઈ થી કાબુ રહેતી નથી એટલે ડ્રાઈવર બીજો બદલવો પડે.
ગાડી સાઈડમાં રાખજો ભાઈ, ડ્રાઈવર બદલી જશો અહીંથી. બસ રાખો લે એટલે બસ. અહીંયા આ નવરાશ ચમ બકા આટલી ભાઈ કોઠો પડ્યું નથી. શું કલ્પેશભાઈ, ચમ ડીએમ જતા રહ્યા તમે? એવું છે? બે પાડિયા છે પણ મારી બેટી કેવી હેરાન કરે હરી. હેડતી છે નહીં તો દોડી જાય. ભેંસા દોડી ગઈ છે ને આપણે હેડતા હેડતા તમારા ભાઈ દોડ્યો પાછળ પાછળ. આપણે આ હોટું લઈને હેડ્યા તમારા, કારણ કે આપણે કોઈ દી આવતા સહની સારો, એટલે આજ આવવું પડ્યું. સમય સંજોગી શું કે બખ્તર પહેરવા પડે. ક્ષેત્રે પહોંચી ગયા, નેટ નેટ કરતા એક કલાકે લઈને આવ્યા ભેંસાને. સરે હરી આ બાજુ કકોડાની શોધ થાય હરી અને આપણે આ ખેતરમાં ફરા. આ તો આપણી જારી ઊભી છે આ બાજુ. આ છે આપણું ખેતર ને આ બનાવેલું અમારું સાપરું છે. અને આ થોડીક જાર ભાઈ છે અને હમણાં થોડા એંડા છે. હમણાં એંડા હમણાં જ વાયા છે. અમે વાયા તો ગુવાર પણ બધું શેડી નાખ્યું. એટલે હવે આપણે બસ આપણે બેસવાનું છે, ભેંસો સર્યા કરશે. આગળના બ્લોગમાં તમને કીધું તો કકોડા ખાવા આવજો, કોઈ આવ્યું છે નહીં કકોડા ખાવા. તો કે એની ઈચ્છા હોય તો કીધું આપણને લઈને આવશે છેતરે વેણાવા. દાંતેડું લઈને ચાર વાઢવા નીકળી ગયા છે. ભેંસને ચાર નાખવી પડશે વાઢી વાઢીને. એટલે આગળ ભાઈ દાંતેડું લઈને નેહરી ગયા ને આપણે એ વાટ છે ને આપણે ભેગી કરી નાખવાની થાય છે. આખો શેઠો વાઢી નાખવાનો આજે. ચાર વાઢવાનું ચાલુ થઈ ગયું. આપણે બેઠા તમારે પ્રેક્ટિસ કરવી હોય તો સાર વાટવાની આવી જાય. કકોડા મળી ગયા છે. તમારે ખાવા હોય તો આપણા ખેતર બાજુ ઓટો મારવાનું કીધું હતો, પણ કોઈ હજી કીધું નહીં આપણે તો. તમને ખાવા હોય તો લઈ જજો. આ રે લોટ કકોડા હવે હું લઈ લઉં અહીંયાથી. કકોડા બહુ બધા છે, ખાવા હોય તો ઓટો મારે. ઓહ, અંદરની બાજુ હારામાં હારું શાક એક માત્ર કકોડાનું છે. બે વગર દવા અને વગર કોઈ ખાતરનું શાકભાજી પડી ગયું. આટલા વેણાઈ ગયા છે, હજી તો ઘણા છે. એટલે આમાં રિસ્ક વાળું કામ બહુ છે, પણ તો રિસ્ક છે તો ઈસ્ક હે લાલા. કકોડા ખાવા છે તો રિસ્ક લેવું પડે ને થોડું. તમારે એ રિસ્ક લેવાની ઈચ્છા હોય તો આપણે ખેતર બાજુ આવો. જેને કકોડા ખાવા હોય એને આપણે 250 ગ્રામ કકોડા હાલશે. અત્યારે 50ના ભાવના છે 250, આપણે એને ફ્રીમાં હાલશે. જે આપણો vlog જોઈને એમ કહે છે કે ના હેડો, અમે તમારો vlog જોયો, હેડ કકોડો ખાવા, તો આપણે એને વેણીએ હાલશે. છે ને ફૂલ કકોડા બાકી વેણે ને એમને. આ જુઓ, આ કારણ કે ખેતરમાં વાવર શાકભાજી વેણતા હોય, બીજો ભરી દેવા આવે. ચોપા પડી ગયું હતું ને. કકોડો તો હોય લાગે છે, એક કકોડીમાંથી આખો ગીજો ભરાઈ ગયો છે. પણ હજી આપણે તો ખેતરમાં કકોડિયા આઠ હમણાં તો જ્યાદા વાડ મોય ચાલુ થઈ ગયા, મળી જ જાય. કકોડી ઉપર ચડ્યા છે.
કેમેરામેન ફોકસ કરો. આના ઉપર અત્યારે કોઈક ચડેલું છે, કકોડા લઈ ગયું છે. ઓહો, હારે કકોડા તો બહુ છે. આવડા આવડા કકોડા. હાજો હાથમાં કોટો ઓલે હાથમાં વીડિયો ઉતારવાનું જોવું પડે. ચલો હવે પછી
મારો વિડીયો ઉતરી જતો.
હવે આમાં ગયા તો વાઇલ્ડ લાઈફ. यहाँ मोटे मोटे ककोड़े के झाड़, बहुत ही मोटे मोटे ककोड़े हैं और यहाँ वेणने में बहुत डर लगता है क्योंकि बॉडा हो सकता है, सांप हो सकता है, कुछ भी हो सकता है। यानी हमको बहुत बच बच के ककोड़ा वेणना पड़ेगा। ककोड़ा इधर तो ये वाला, चलो हमारा पूरा गिया भर गया है, हम आगे की तरफ प्रयाण करते ककोड़ा वेणने। કકોડા આટલા બધા કકોડા નીકળ્યા, ખાલી એક બે કકોડીમાં કમ્પ્લીટ આ ગીજો ભરાઈ ગયો. કકોડા રોમાલ ભરીને પોટકું ભરી નાખ્યો આટલો આટલો. હજી તો અમુક કકોડા છે ઘણા, એટલે હજી વેણવાના છે આપણે. કકોડા વેણીને આયા, આટલા વેણે એક તપેલી ભરીને કમ્પ્લીટ. બે ટાઈમ શાક થશે અને તોય બે ટાઈમ નહીં, આપણે તો એક ટાઈમ કરવાનો છે, પણ કોઈને ખાવો હોય તો મેસેજ કરી દો અને ફોન કરી દો, નંબર તો હશે એટલે આપણે એને પોકાડશે થોડાક. આટલા બધા છે. તો ફાઇનલી આપણે ખેતરનું કામ હતું પતી ગયું. ધોરણ પહોંચી અને બે જણા નીકળી ગયા ઘર બાજુ. ઘર જઈને ભૂખ લાગી બરાબરની, ખાઈ લા અને મળા આપણે નેક્સ્ટ વ્લોગમાં. અને તમે સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો કરી નાખજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવા ના ભૂલાય. પાછું મળીએ નેક્સ્ટ વ્લોગમાં.